બાબતે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાના કામે જરૂરી મેડિકલ એવિડન્સ તથા અન્ય એવિડન્સ મેળવી આ ગુનામાં સંડોવાયેલ સુમનબેન ઇગ્નાસભાઈ ખિસ્તી, રહેવાસી ઉમરેઠ, તથા હિરલબેન કેતનકુમાર પટેલ, રહેવાસી ઉમરેઠ નાઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ બંનેની પૂછપરછ કરતા હકીકત એવી જણાઈ આવેલ છે કે તારીખ અઢાર સાત બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન મોહમ્મદ અશફાક મિયાની પત્નીને ગર્ભ હોય ગર્ભપાત કરવા માટે તેઓ હોસ્પિટલમાં આવેલા હતા. તે સમયે વેદ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા સુમનબેન ઇગ્નાસભાઈ ખિસ્તી તથા હિરલબેન કેતનભાઈ પટેલે પોતાના ઘરે તેમને ગર્ભપાત કરાવી દેશે તેવી લોભ લાલચ અને ઓછા પૈસા થશે તેવી હકીકત જણાવતા તેમનો તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ગર્ભપાત કરેલ, પરંતુ તેમાં અનિયમિતતા જણાઈ આવતા તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ફરીવાર તેમને દુખાવો થતા ફરીવાર પણ સુમનબેન ઇગ્નાસભાઈ ખિસ્તીના ઘરે લઈ જઈ તેમના પ્રથમ માળે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી અને બગાડ નિકાલ કરવાનો કોશિશ કરતા એ દરમિયાન એમને ગર્ભાશયને ગંભીર ઈજાઓ પામેલી અને વધુ સારવાર અર્થે નડિયાદ હોસ્પિટલમાં એડમિટ કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.